મહેસાણાના કડીમાં વિદેશી દારૂનું કટિંગ ઝડપાયું છે. તો વિદેશી દારૂ સપ્લાય થાય તે પહેલા જ પોલીસ ત્રાટકી હતી, ત્યારે કડી પીઆઈ એન સોલંકીએ સપાટો બોલાવ્યો. તો સફેદ પાવડરની આડમાં લવાતો હતો વિદેશી દારૂનો જથ્થો. ત્યારે ઓગણનાથ મહાદેવ મંદિરના પાસેથી આ વિદેશી દારૂ ઝડપાઈ ગયો છે. ત્યારે સફેદ પાવડરની આડમાં વિદેશી દારૂની 5100 જેટલી બોટલો ઝડપાઈ ગઈ છે. તો વિદેશી દારૂના જથ્થા સાથે બે આરોપીઓ પણ પોલીસના હાથે ઝડપાયા છે. ત્યારે વિદેશી દારૂ, મોબાઈલ સહિત પોલીસે 27 લાખથી વધારેનો મુદ્દામાલ કબજે કર્યો છે. તો મહત્વના સમાચાર કહી શકાય મહેસાણાથી. ત્યારે મહેસાણાના કડીમાં વિદેશી દારૂનું કટિંગ ઝડપાઈ ગયું છે, જેમાં વિદેશી દારૂ સપ્લાય થાય તે પહેલા જ પોલીસ ત્રાટકી હતી. તો કડી પીઆઈ એન સોલંકીએ સપાટો બોલાવ્યો છે, ત્યારે સફેદ પાવડરની આડમાં વિદેશી દારૂનો જથ્થો લાવવામાં આવતો હતો. તો ઓગણનાથ મહાદેવ મંદિરના પાસેથી આ વિદેશી દારૂનો જથ્થો ઝડપાઈ ગયો છે. તો સફેદ પાવડરની આડમાં વિદેશી દારૂની 5100 જેટલી બોટલો ઝડપાઈ છે. ત્યારે વિદેશી દારૂના જથ્થા સાથે બે આરોપીઓ પણ પોલીસના હાથે ઝડપાઈ ગયા છે. તો વિદેશી દારૂ અને મોબાઈલ સહિત પોલીસે 27 લાખથી વધારેનો મુદ્દામાલ કબજે કર્યો છે.